આજે આપણે બનાવીશું ચોખાની ખીર. આ ખીર ટ્રેડિશનલ સ્વીટ છે. આને બનાવવી ખૂબ જ ઈઝી છે અને બટાકાનું શાક પણ એકદમ ઈઝી છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપી મળતી રહે. અહીંયા મેં એક વાટકી ચોખા લીધેલા છે, તેને એક મોટા બાઉલમાં એડ કરી દઈશું. તેને આપણે સરસથી ધોઈ દેવાના છે એકથી બે વાર, જેથી તેનું બધું જ વ્હાઈટ પાણી નીકળી જાય. જો તમારે વધારે બનાવવાની હોય તો વધારે લેવાનું છે. આપણે જેમ ચોખાને હાથમાં મસળશું તેમ તેમાંથી બધું જ વ્હાઈટ પાણી નીકળી જશે. હવે આ વ્હાઈટ પાણી બધું જ આપણે નીકાળી દેવાનું છે અને હવે ચોખ્ખા પાણીથી ચોખા ડૂબે તેટલું પાણી આપણે અંદર એડ કરવાનું છે. તેને 30 મિનિટ માટે પલાળી દેવાના છે, જેથી તે સરસથી પલળી જાય. હવે આપણે એક કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. તેમાં 1 ટીસ્પૂન રાઈ જીરું, 1 ટીસ્પૂન હિંગ, 1 તમાલપત્ર, 1 લાલ મરચું અને 4થી 5 લીમડાના પત્તા. લીમડાના પત્તાથી શાકનો વઘાર ખૂબ જ સારો એવો આવે છે. અહીંયા આપણે કાંદા લસણનો ઉપયોગ નથી કરતા, એટલે 1 ટીસ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ. બધું જ સરસથી સતળાઈ ગયું છે તો મેં 2 નંગ મોટા મોટા કટ કરેલા બટાકા લીધા છે. બટાકાને સરસથી મિક્સ કરી દઈશું. બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. હવે તેમાં 1 ટીસ્પૂન જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. સ્વાદ અનુસાર સોલ્ટ. હવે પાછું બધા જ મસાલાને મિક્સ કરી દઈશું અને તેને ખુલ્લું જ ચોળવવાનું છે, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. બટાકું થોડું થોડું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે ઢાંકીને આપણે ચોળવશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. હવે આપણે ચેક કરી લઈશું બટાકું ચડી ગયું છે કે કાચું છે. બટાકું આપણું હાફ ચડી ગયું છે તો હવે તેમાં આપણે એક નંગ બારીક ચોપ કરેલા ટામેટા એડ કરી દઈશું. તો સિંગ અને ચવાણાનો તે 2 ટેબલ સ્પૂન જેટલો એડ કરીશું અને એક નાનો કપ પાણી એડ કરીશું. તેને સરખુંથી મિક્સ કરી દઈશું.
નોર્મલી આપણે શાક વઘારીને તરત જ કુકર બંધ કરી દઈએ છીએ, એના કરતાં આ ખુલ્લું ચોળવવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. પાણીને ખુલ્લું જ 1થી 2 મિનિટ આપણે ચોળવવાનું છે, જેથી પાણી થોડું થોડું બળી જાય. થોડી કોથમીર એડ કરી દઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી તેની એક વિસલ કરવાની છે. આપણી એક વિસલ થઈ ગઈ છે, તો શાકને આપણે ચેક કરી લઈશું. શાક સરસથી એકદમ કૂક થઈ ગયું છે. આ શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. હવે તેમાં ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરી દઈશું. જો તમારે વધારે રસાવાળું કરવું હોય તો પણ કરી શકો છો. હવે આપણે એક પેન લઈશું, તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરવાથી ખીર તળિયે ચોંટતી નથી. હવે તેમાં 1 લીટર દૂધ એડ કરવાનું છે. હવે તેને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને ગરમ થવા દેવાનું છે. તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી આપણું દૂધ એકદમ ફટાફટ ઉકળી જાય. આપણું દૂધ એકદમ સરસથી ગરમ થઈ ગયું છે. ત્યારબાદ જે આપણે ચોખા પલાળેલા હતા તેમાંથી પાણી નિતારીને આપણે અંદર એડ કરી દેવાના છે. હવે તેને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું, જેથી કરીને આપણા ચોખા નીચે બેસી ન જાય. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. આપણા ચોખાનો દાણો સરસથી બફાય ત્યાં સુધી સરસથી ખીરને ઉકાળવાની છે. તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. તેમાં સરસથી ઉભરો પણ આવી રહ્યો છે અને તેમાં બબલ પણ થઈ રહ્યા છે, એટલે આપણી ખીર એકદમ સરસથી ઉકળી રહી છે. ફ્રેન્ડ્સ, ખીર નીચે બેસે નહીં તેનું પણ ધ્યાન રાખતા જવાનું છે. જેટલી તમારી ખીર ઉકળશે તેટલી જ તમારી ખીર મીઠી થશે. એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ચોખા બફાય નહીં ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. આપણું દૂધ સરસથી ઘટ પણ થઈ ગયું છે, તો હવે આપણે ચોખાનો દાણો ચેક કરી લઈશું. ચોખા સરસથી બફાઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ એક ટિપ્સ છે. ચોખાનો દાણો એકદમ ગળી જાય પછી જ તેમાં ખાંડ એડ કરવાની છે. જો પહેલાં ખાંડ એડ કરી દઈશું તો આપણા ચોખા એકદમ કડક જ રહેશે. હવે તેમાં આપણે નાનો કપ ખાંડ એડ કરી દઈશું. હવે તેને સરસથી મિક્સ કરી દઈશું. જો તમારે વધારે ગળપણ જોઈતું હોય તો તમે વધારે ખાંડ એડ કરી શકો છો.
હવે તેમાં આપણે 1 ટેબલ સ્પૂન પિસ્તાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન બદામનો પાવડર એડ કરી દઈશું અને જાયફળ વિના તો ખીર અધૂરી જ છે, તો 1 ટીસ્પૂન જાયફળ એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દેવાના છે, જેથી આપણો ખીરનો સ્વાદ અનેક ગણો વધી જાય છે. આપણી ખીરમાં એકદમ સરસથી ઉભરો આવી રહ્યો છે. એનો મતલબ એમ કે આપણી ખીર સરસથી ઉકળી ગઈ છે. જેટલી ખીર ઉકળેલી હશે તેટલી જ ટેસ્ટમાં મીઠી લાગશે. મારા ઘરમાં ખીર અઠવાડિયામાં એકવાર તો બને જ છે. મારા બાળકોને ખૂબ જ ભાવે છે. હવે આપણી ખીર સરસથી ઉકળી ગઈ છે. ગેસ બંધ કરી દઈશું. તેને ગરમા ગરમ પૂરી અને ખીર, મરચાં, બટાકાનું શાક અને ભૂંગળા સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. ગાર્નિશિંગ માટે કાજુ, બદામ, પિસ્તાની કતરણ એડ કરી દઈશું. આ રસાવાળું શાક પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. નાનાથી લઈ મોટા બધાને જ ભાવે તેવું તૈયાર થયું છે.